પત્ની છે. એટલે આપણે સિદ્ધિ બુદ્ધિ સહિતમ શ્રીમન મહાગણાધ્યક્ષ પતય નમો નમઃ. આપણે ત્યાં આરતી ગાતા હોય તો ગાય છે ને.
બસ એક લાખ ની જોતા પણ બહુ સારું થઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને મજામાં મજામાં જ હશો. જય માતાજી, mahadev. અત્યારમાં જ વહેલા વહેલા ઉઠી ગયા છે ને જો દી ઉગવાની શરૂઆત થઈ ગઈ છે. જો દી નીકળે ધીમે ધીમે. તો આપણે જ થોડાક વહેલા જાગ્યા હતા, કેમ કે જવાનું છે બારગામ. ને બારગામ ક્યાં જવાનું છે બ્લોગમાં બન્યા રહ્યો, ખબર પડી જશે. એ તો થોડીક વાર છે, એ તો ચીરવાનું બાકી છે, મોઢું ધોવાનું બાકી છે, તો એ બધું પતી જાય પછી તૈયાર થઈને નીકળવી. ને અત્યારનો જો નજારો કહું ને તો તળાવનો નજારો મસ્ત મજાનો અત્યારમાં છે. ને જો દી નીકળતો આવે છે. તો વધારે સમય નહીં લેતા આપણે જઈશું વાડીએ ને તૈયાર થઈને પછી મળીએ પાછા, કેમ કે મોડું થઈ જાય એમ છે. તો હવે એટલે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને અત્યારે પહોંચી ગયા ગામમાં. તો ગામમાંથી જરીક માવાને એવું લઈ લેવી. હવે માવા લેવાય છે, હવે માવા લઈને જાય પાછા ફટાફટ પહોંચીને પછી મળીએ પાછા. તો ફેમિલી ફાઇનલી આપણે પહોંચી ગયા કંથારિયા ગામ. ને આમ તો ઝૂંપડા હોતન કે, પણ આ કંથારિયા મૂળ નામ કંથારિયા છે. ને આ બધું જો લીલની તૈયારી હાલે છે. તો ફેમિલી અત્યારે જો તડકો બહુ છે ને અત્યારે તો ધાબા માથે ચડ્યા છે ને ધાબામાંથી તમને ડ્રોન વ્યૂ દેખાડું. તો આ છે સ્કૂલ, કંથારિયાની સ્કૂલ. ને આ બધું ડુંગરા ને પવન સકાન, આ બધું છે ધરવનું. આ બધું જો રાંધવાનું ચાલુ છે. ને અમારા ભાઈ છે ગામના, અમારા ગામના રાંધવા આવ્યા છે. ને આ બધું જો નાવાની તૈયારી હાલે છે.
આ બધું છે જમણવાર, એ બધું જમણવાર છે. આ બધું રસોડું.
સ્નાન કરાવ્યું અને હવે તમે દેહ શુદ્ધિકરણ કર્યું. સાહેબ, દસ રૂપિયાનો હાબુ લ્યો ને એટલે તમારા લુગડા, હાથ, પગ, મોઢું બધું ધોવાઈ જાય. પણ અંતર આત્માને પવિત્રતા કરવા માટે બ્રાહ્મણના મંત્રની જરૂર પડે. દેવના મંત્ર બ્રાહ્મણ ઉચ્ચાર કરે એટલે માં શબ્દ બોલીએ ને એટલે આજે જેટલા લીલમાં બહારથી આવ્યા છો ને એ ખાલી ઘડીક ધ્યાનથી આ કથા, આ વાર્તા, આ યજ્ઞ, આ લીલોદક શ્રાદ્ધનું કર્મ સાંભળશો તો તમારા પિતૃને ભગવાન આ પત્ની છે. એટલે આપણે સિદ્ધિ બુદ્ધિ સહિતમ શ્રીમન મહાગણાધ્યક્ષ પતય નમો નમઃ. આપણે ત્યાં આરતી ગાતા હોય તો ગાય છે ને કે અરે હો ગણપતિ બાપા માને રિધિ સિદ્ધિ દ્યો. રિધિ સિદ્ધિ એની દીકરી છે એટલે આપણે માંગી શકાય. દીકરીનું માંગવું હોય કઈ વવારુનું માંગવું થોડું હોય, બરાબર છે? એટલે આપણે ગણપતિજી મહારાજની પાસે માંગીએ છીએ, અરે હો ગણપતિ બાપા અમને રિદ્ધિ સિદ્ધિ દ્યો. રિદ્ધિ સિદ્ધિ એની દીકરી છે ભગવાન ગણપતિજી મહારાજની. એને કહેવાનું છે કે અમારા આ કાર્યની અંદર, અમારા જીવનમાં અમને રિદ્ધિ સિદ્ધિ સહિતમ શ્રીમન મહાગણાધ્યક્ષપતે નમો નમઃ. ગણપતિ તમે આવજો પણ રિદ્ધિ સિદ્ધિની સાથે આવજો. હવે આપણે સંકલ્પ કર્યા વિનાનું કાર્ય સિદ્ધ થતું નથી, એટલે એક પાણીની ચમચી જમણા હાથમાં આદમીએ પકડી રાખવાની. બેનો.
મન્વંતરે અષ્ટાવિશિતમે કલિયુગે પ્રથમ તૃણે ભૂલોકે ભરતખંડે જંબુદ્વીપે ધનકારણ્ય આર્યાવર્તાંગમ બ્રહ્મવર્તમ દેશે કન્યાકુમારી ક્ષોત્ર.
તો પાછા આપણે રસોડે આવી ગયા છે ને, આપણું કામ રસોડે વધારે પડે એટલે જો અહીંયા આવવું પડે. તો અત્યારે જો કઢી બનાવવાનું ચાલુ છે મરિયાની. તો આજ તમને કઢી બનાવતા શીખવાડે. તો તેલ મેકાઈ ગયું છે ને રાઈ મેથી જો નાખી દીધી, પછી જીરું નાખ્યું, આખું જીરું, મરચાના મસાલો બધો, ગરમ મસાલો બધો, મીઠા લીમડાના પાન. હવે થોડીક વાર હલાવવાનું છે, પછી બીજું બધું નાખવી. ડુંગળીની ગ્રેવી, હળદર નાખી થોડીક, સ્વાદ પ્રમાણે મીઠું, ટમેટાની ગ્રેવી, જરૂરિયાત પ્રમાણે બધું નાખવાનું. ચણાનો લોટ નખાય છે. ચણાના લોટનું મરચું, સાસ નાખી દીધી. હવે થોડુંક પાણી ઉમેર્યું, કેમ કે થોડુંક ઘાટું થઈ ગયું હતું. તો હવે આને પાકવા દેવાનું સારું. તો મસ્ત મજાની કઢી પાકી ગઈ છે. મસાલા નાખી દીધા ને હવે જો ચણા હારે ભેળવી દેવી એટલે થઈ જાય મરિયા. લક્ષ્મી ગરમ મસાલો પહેલાં જે નાખ્યો એ જીરાનો. હવે ચણા મીડિયાસ કાઢવા. પાછો બીજો મસાલો નાખ્યો, કોથમરી, ધાણી.
તો સીણા નખાઈ ગયા છે તે પહેલાં મને હવે કઢી નાખીને મિક્સ કરી વાળવી.
તે પેલે કદાચ ઓલો હશે એક આવો કડસો હોતન લાગે છે મોટો. ઉપાડ ઉપાડ. હા, બફાણો જ કરે.
ઓલી વખતે તો કઠણ ગયા હતા.
પેલી દેવા જો નો ફાવે તો આ લઈ.
તો ફેમિલી ફાઇનલી જો લીલમાંથી ને પહોંચી ગયા પાછા ઘરે. અને જો અત્યારે બધા હારું ભાગ આણ્યો હતો. અને શું કહેવાય રોલ, અમે તો રોલ કેવી ક્રીમવાળા રોલ. તો જો બધા મીડિયા ખાવા દેવ ને તો બધા તો ફટાફટ રોલ ખાઈ લઈને આ બધું જો રસકો વાઢવાનો આજ ચાલુ છે પાછો. આપણે કાંઈ વાઢવી નહીં, એ વાઢ્યા રાખે. તો આજ મછલી નહીં કડતી હોય ગમ કે તો દી કેટલો સાજ તડકો છે એટલે મછલી નહીં કરતી, વહેલી હોય એવી સાજ, નકર તો રોજ.
હું હું સોનલ બે ગયા ને
તો નવી નવી ગાડીનું ઓપનિંગ થાય છે. મારા ફૂઈ હારું લાવ્યા છે.
પંખો
પાછું થઈ ગયું.
પંખો થઈ ગયો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is
પેંડા
ત્યાં ખબર હતા new સાયકલના
bliss. Take me back to
આ એના થોડા હોય,
હોય જ તે ને.
Take it out of cue. Innocence can be a young man's game.
એના થોડા હોય.
Signed up for the hall of shame. I wish I knew
એક લાખ એક લાખ
missed
હું તો પણ બહુ સારું થઈ ગયું. આઠ હોતન મારી આયા સીધો તમને કેટલા નહીં? લાખ
Play our roles and ignore the
સાત મીંડા એક એકડો આઠ.
કાનો કેમ
હવે હા, ફેશન સીધી મરણી કરશે.
આ મેં લકન કતરે બે.
તને શું થયું?
રામની.